સેવા એ જ પરમ ધર્મના સૂત્રને સાર્થક કરતું પાટીદાર વુમન્સ ગ્રુપ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને રવિવારે આ કેમ્પ નવા બસ સ્ટેશન પાછળ આવેલ પટેલ કન્યા વિદ્યાલયના પટાંગણમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ પોતાના દર્દનું ચેકઅપ કરાવ્યું હતું. મોરબી પાટીદાર વુમન્સ ગ્રુપ દ્વારા આઈએમએના સહયોગથી તારીખ 30 રવિવારના મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં મોરબીના નામાંકિત ડોક્ટર ડોક્ટર ઉમેશ ગોદવિયા, ડોક્ટર યશ કડીવાર, ડોક્ટર મિરલ આદ્રોજા, ડોક્ટર વિપુલ કાવર, ડોક્ટર જયેશ સનાડિયા, ડોક્ટર ઋષિ વાસદડિયા અને ડોક્ટર નિધિ સુરાણી સહિતના ડોક્ટરે સેવા પૂરી પાડી હતી. આ કેમ્પમાં બીપી, ડાયાબિટીસ, હૃદયરોગ, પેટના રોગ, છાતીમાં ગાંઠ, પથરી, સાંધાના દુખાવા, કમરનો દુખાવો, ચામડીના રોગ, સ્ત્રીને લગતા રોગ, ડિપ્રેશન, ગભરામણ, માનસિક રોગ, હિમોગ્લોબિન અને બ્લડ શુગરની તપાસ સહિતના રોગનું ચેકઅપ કરાવી તેની સારવાર અંગે સમજણ આપી હતી. દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ કેમ્પનો મોટી સંખ્યામાં મોરબીવાસીઓએ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પનું આયોજન પાટીદાર વુમન્સ ગ્રુપના સાધનાબેન ગોડાસરા, કાજલબેન આદ્રોજા, કૃષ્ણાબેન પનારા, અલ્પાબેન કાસુંદ્રા દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં પાટીદાર સમાજના અગ્રણી એ કે પટેલ, દલસણિયાબાઈ સહિત હાજર રહી આયોજકોને પ્રોત્સાહન પૂરું પાડી સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. Report by Shrikant Patel, Morbi.